સુશીલાબેન છોટાલાલ શાહ કે જે વણિક જ્ઞાતિના અગ્રણી છે અને શિક્ષણવિદ છે, એમના દ્વારા આજે જૂનાગઢની જુદી જુદી 7 સંસ્થાઓને 1-1 લાખ રૂપિયાનું અનુદાન આપ્યું છે. એમાં સત્યમ સેવા યુવક મંડળની જે સેવાકીય પ્રવૃત્તિ અને જેમાં 1 લાખ રૂપિયા આપ્યા. મયારામદાસજી આશ્રમ કે જે અનાથ બાળકોની સંસ્થા છે એમને પણ 1 લાખ રૂપિયા આપ્યા. પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ અંધ કન્યા છાત્રાલય એમને પણ આજે 1 લાખ રૂપિયાનું અનુદાન આપ્યું. આ ઉપરાંત ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ કે જે દર મહિને આંખના કેમ્પો કરે છે એમાં પણ આજે સુશીલાબેને 1 લાખ રૂપિયા આપ્યા. તેમજ જૈન સંસ્થાને પણ આજે 2 લાખ રૂપિયા જેટલું એમના દ્વારા આજે અનુદાન આપ્યું છે. આ ઉપરાંત ઉમિયા સોસાયટી રિનોવેશનને પણ રૂપિયા 2 લાખ જેવું દાન આપી આજે ટોટલ 7 લાખ રૂપિયા જેવું એમના દ્વારા જુદી જુદી જે સામાજિક સંસ્થાઓ કરે છે એને દાન આપ્યું છે. આ તકે બધા સંસ્થા વતી હું સુશીલાબેનનો હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે એનું અવારનવાર આવું દાન અમને મળતું છે. આમ તો ભારતની અંદર 80% વણિક સમાજનું જ યોગદાન હોય, પછી હોસ્પિટલ હોય કે ધર્મશાળા હોય, કોઈ પણ બાંધકામનું હોય કે અન્ય હોય, એમાં એનું યોગદાન હોય જ છે. તો આજે સુશીલાબેનને ફરી એકવાર આ બધી સંસ્થાઓથી એમનો આભાર માનું છું. જય શ્રી રામ.
બેન છોટાલાલ શાહ, પૂર્વ આચાર્ય. મારા ફાધરે મને શિખામણ અમને આપી હતી કે તમે 50 રૂપિયા કમાતા હો ને તો 40 વાપરવા, 5 બચાવવા ને 5 દાનમાં દેવા. એ સિદ્ધાંતને મેં નાનપણથી ધ્યાનમાં રાખ્યું અને ઓછો પગાર હતો તો એ થોડું થોડું કરતી ગઈ ને ભગવાનની દયાથી પગાર વધતો ગયો તેમ હું દાન દેતી ગઈ. આજરોજ મેં 4 સંસ્થામાં ગાયત્રી મંદિર, મયારામ આશ્રમ, સત્ય સેવા યુવક મંડળ અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટમાં દરેકને 1-1 લાખ રૂપિયા ફિક્સમાં રાખીને એનું વ્યાજ વાપરવાની શરતે આપેલ છે. જૈન સ્થાનકવાસી જૈન સંઘને 2 લાખનો ચેક આપે, એને ઉમિયા સોસાયટીનું, ઉમિયાના ઉપાશ્રયનું રિનોવેશન કરાવવા, અને દેરાવાસી સંઘને 1 લાખનો, જેમાં મારો વરઘોડો કાયમી નીકળે છે ને મારા તરફથી શ્રાવણ સુદ પાંચમના નેમિનાથ ભગવાનનું જન્મ કલ્યાણક હોય છે એટલે જમણવાર બી થાય છે, એટલે એ હું મરી જઈશ તો પણ આ બધું મારા તરફથી થશે એવી મેં ભાવના રાખી છે. અને આ બધી સંસ્થા તો બહુ વ્યવસ્થિત છે, હું એની સાથે હોઉં છું એટલે મને પૂરેપૂરી ખાતરી છે કે એ બધા વ્યવસ્થિત કરશે. એ ઉપરાંત મેં થોડું થોડું કરીને અમારી નાતમાં, બીજી નાતમાં, બીજી સંસ્થામાં ઘણું દાન મારા ફાધરની પ્રેરણાથી અને ખરેખર તો જાગનાથ દાદાની પ્રેરણાથી. જાગનાથ દાદા મને આત્મામાંથી અવાજ આપે કે તું આ કર, હું વ્યવસ્થા કરીશ, તે ખરેખર વ્યવસ્થા કરીને હું કરું છું. એટલે હું જાગનાથ દાદાની બહુ આભારી અને ઉપકારી છું અને મારા મા બાપની પણ આભારી અને ઉપકારી છું કે જેને મને આટલા સારા સંસ્કાર આપ્યા. ધન્યવાદ.